25 કિલો ફૂલ છે આ બધા. જો છે આપણે ગોળગોટા, શું કે ગોળગોટા આવી ગયું છે અહીંયા. તો આ થઈ ગયું છે આપણું કામ પ્રોગ્રામ. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને હું મજામાં છું. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ અને આજે છે 21 તારીખ અને કાલે છે 22 તારીખ. એટલે 22 તારીખ આપણે અયોધ્યામાં આપણે રામ ભગવાનનું સ્વાગત થવાનું છે ને એટલે 21 તારીખે આપણે અહીંયા સોરે જવાનું છે અને રામજી મંદિર જવાનું, એટલે એનું ડેકોરેશન કરવાનું છે, ફૂલથી દીવાને એવું બધું મૂકવાનું છે. ગામમાં ગામમાં એવું થવાનું છે. એટલે આપણે બપોર પછી જવાના છીએ રામજી મંદિરે. અત્યારે આપણે જવાનું છે કામે, તો ચાલો જઈએ એવી કામે. અત્યારે હવા હવા પોણમાં એક માવો થઈ ગયો અને તો આપણે આ નાનપણમાં બહુ ફોટા આવા. કેમ પણ હા કે આપણે બહુ નાનપણમાં ફોટા એમ ફોટો. હાલો, આ જેને ફોડ્યું એને કમેન્ટ કરો. હાલો, આને શું કહેવાય એવું રાખવાનું. તો ચાલો હવે આપણે જઈએ કામે. દોસ્તો, આપણે અત્યારે તો કામે જવા માટે નીકળી ગયા છીએ અને વચમાં ભઠ્ઠી થઈ છે, ભઠ્ઠી તો અત્યારે તાપી છે અત્યારે. તો અહીંયા આપણે સુનિલ તાપે છે અત્યારે. હાલો ઠંડીને તાપવા થોડુંક તાપી લેવી. આપણે તો મોજા પહેર્યા છે હાથના, પણ તોય થોડુંક તાપી લેવા મજા આવે. હું બહુ ઠંડી છે અત્યારે તો.
બહુ ટાઈટ છે,
આજ પડી છે બે ત્રણ દિવસ હે કામે જવાનું.
અને એમાંય પાછું કામે જવાનું, એમાંય પાછું કામે જવાનું.
આવી ગયા છે તે ધાબા ઉપર આઈસો પાલો લેવા. આપણે મંદિરે તોરણ કરવા હાટુ આઈસો પાલો છે. સારા લી ઘણા ભાઈ આંબે છે, આંબે જાય ત્યાંથી આવી જઈશ નહીં આવી ગયો. પાલો આપણે લેવા માંડ્યા છીએ અને ને આપણે તોરણ બનાવવા હાટું મંદિરે અત્યારે આવી જ છીએ. સારો કે આઈસો પાલો વધારે તોડ લેવી, જરૂર બહુ પડશે એટલે. અહીં તો આવી ગયો સાસો પાલો, આપણે ભેગો થઈ ગયો છે ઘણો બધો. હવે લઈ જવી, પછી તોરણ બોરણ કરી નાખવી અને પછી આપણું ડેકોરેશન ચાલુ કરી દેવાનું છે મંદિરે. તો ચાલો વધે એટલું લેતા આવું. આપણે તો આ લાઈન આવ્યા છે આની અંદર આઈસો પાલો અને આપણે આવી ગયા છીએ. આપણે અહીંયા આમ રામજી મંદિર કહેવાય ને, સોળ હતા કહેવાય અમે. આપણે આવી ગયું છે મંદિર. તો ચાલો હવે અંદર જઈને થોડોક ફૂલ બૂલ પાઠવીને અને કરી દેવી ચાલુ બધું આપણે આ તૈયારી કાલની. ચાલો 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 આવી ગયા છે અહીંયા સોળે અને બસ હવે આખું મંદિર શણગારવાનું છે અને ડેકોરેશન અગાઉથી લાઇટું ને એવું તો છે તે કમ્પ્લીટ છે અહીંયા. આપણે આઈટમે કર્યું છે એટલે. હવે આપણે ફૂલ છે તો આ બધા કેટલા ખબર કેટલા કિલો ફૂલ છે ઘણા? 25 કિલો ફૂલ છે આ બધા. જો આ અહીંયા ફૂલ છે, પછી અહીંયા છે, બધું હાર બાર બધું કમ્પ્લીટ આવી ગયું છે આપણે.
બસ એક જ છે આપણે ગોળગોટા. શું કે ગોળગોટા જ કહેવાય ને, ગોળગોટા. હા, આખું મંદિર શણગારવાનું. ફોન કર્યા છે ભાઈબંધને, એ આવે છે, આવે છે એટલે થોડોક વાર લાગશે. તો થાય એટલું અમે બેથી કામ કરવી, એ આવે એટલે પછી એને અત્યારે લગાવી દઈએ કામે. તો ચાલો આપણે અત્યારે બધું છે ને તૈયારી થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ છે. પછી હવે તોરણ બનાવવા માંડવી, એટલે આગળ ધીમે ધીમે બધે આવે ભાઈબંધો, એને સાથે કે વાલો બનાવવા માંડો તોરણ, એટલે કાંઈ કાંઈ બની જાય. જો આપણે પ્લાસ્ટિકના હાર ને એવું બધું છે. પછી આ જો તમને ખબર જ હોય આપણે નોરતામાં લગાડવી એ બધી વસ્તુ આવી ગઈ છે. આ હોય આવી ગયા જો, અને જો આ આવી ગયું છે. અને આનાથી આપણે છે ને શ્રી રામ લખવાનું છે આપણે પટ્ટીથી. અને હજી આમાં ઘણું વસ્તુ છે, આમાં જો બધું વસ્તુ છે હજી, એટલે બધું આપણે કમ્પ્લીટ જ છે. બસ આ જો થઈ ગયું આપણું કામકાજ ચાલુ, અને બધા આપણે પબ્લિક આવી ગયું છે અહીંયા. જો બધા ભાઈબંધ આવી ગયા છે અને અત્યારે કામ ચાલુ છે. મસ્ત હાર બનાવવાની તૈયારી થઈ ગઈ છે. ભગવાન જય તો બોલો. અહીંયા તૈયાર થઈ ગયા છે, આપણે હાર બની ગયા છે. ના કામ મસ્ત થવા માંડ્યું છે, ચાલુ થઈ ગયું છે મસ્ત. જો હજી એટલું બાકી છે ઘણું. હજી આ પબ્લિક હતું એટલું બધું આવી ગયું છે આપણા ભાઈબંધો બધાય. એ હવે સાંજે આવે ને થોડાક આવી ગયો એ.
એટલે બધું આપણે બધાને સાથ સહકાર હોય તો સિરિયસ બને, નકર થોડી બને.
કાંઈ નહીં, હાલો તો હવે તો
એ આપણે સિરિયલ જ કહેવાય. યુટ્યુબ બનાવ્યો તો એ સિરિયલ જ કહેવાય.
મસ્ત કમ્પ્લેટ લગાડે છે બધાય.
ડિસ્કશન હાલે છે.
એવું છે. નીચે એમ કે છે કાલ લગાડો, કોઈ કે આજ લગાડો, એવું છે ને? કોઈ કે અત્યારે લગાડો, કોઈ કે કાલ લગાડો, પછી કાલ કોઈ આવે નહીં. તો ચાલો હવે તો હવે છે ને હવે 5 વાગ્યાનું કહે છે, કોઈ કાલનું કહે છે, હવે જેમ કરે ડિસિઝન લે એમ આપણે શું હા ભાઈની કાંઈક ફરમાઈશ શું છે કે ભાઈ બોલો.
5-6 વાગ્યા.
કાલે આ બધું તૈયારી કરવાની છે મંદિરનું. કાલ આમ જોરદાર શણગારવાનું છે. કાલે આપણે મંદિર બતાવી તે રીતે બધા ગામના મહેમાનો કે ગામના લોકો બધા જોવા આવે મંદિરને, એટલા માટે આમ લાગે કે છોકરાઓએ સારું શણગાર્યું છે, એટલા માટે આ મંદિર શણગારીશું આપણે. અત્યારે તેની તૈયારી શરૂ થઈ ગઈ છે આપણે મંદિર શણગારવાની. કાલે 22 તારીખે શ્રી રામ પધારવાના છે અમારા મંદિરેથી.
આ કેન્સલ કેમ થઈ ગયું અત્યારે?
અત્યારે ફૂલ તડકો છે એટલે કરમાઈ જાય, એટલા માટે નીચે લઈ જવી છે.
ભગવા રંગનો ધ્વજ પણ મંદિરની ઉપર લહેરાવાનો છે.
અને કેવા કપડાં પહેરીને આવવાનું?
કાલે કેસરી કપડાનું બધા કહે છે કે કાલ કેસરી કપડાં પહેરીને આવી. હવે જોયું જાય, બધાને મળી રહે તો પહેરશું બધા.
તો ચાલો હવે જઈએ આપણે નીચે. અહીંયા થઈ ગયા આપણે હાથ કમ્પ્લીટ બધા, થોડાક બાકી છે.
18 19. અમે તો આ કરે.
તો અહીંયા થઈ ગયા ઝાડ મસ્ત, અને બધા તો સેવા કરે છે મસ્ત. અહીંયા બધા કમ્પ્લીટ થઈ ગયું છે. ને નાનો આમ બધા શું છે, જો આપણે આવી ગયા છે રામ ભગવાનનો ફોટો. જો આવી ગયો ને ફોટો, આપણે લગાડવાનો છે ઉપર ધાબા ઉપર. ગયું છે કામ ચાલુ આપણું અત્યારે ડેકોરેશન. જો આવી અને લાગર કરી નાખશે અહીંયા અને અહીંયા આગળ થઈ જશે કમ્પ્લીટ. તો થઈ ગયું છે સારું કામકાજ કમ્પ્લીટ થવા માંડ્યું છે. આવડે આવડે થોડો ગઈ જાય. તો અહીંયા થઈ ગયું છે આપણું કામ કમ્પ્લીટ. જો અહીંયા થઈ ગયું. અને અહીંયા જો આપણે રામ ભગવાનનો ફોટો આવી ગયો છે. અને જો અહીંયા આ બધા સેવકો છે, આપણે અહીંયા બધા સેવા કરી છે અત્યારે. જય શ્રી રામ. પ્લેટ ઉપર થઈ ગયું છે અત્યારે કમ્પ્લેટ. અહીંયા આપણે થઈ ગયું છે કમ્પ્લેટ. લાઈટું બાઈટું ગોઠવાઈ ગઈ છે, થોડુંક બાકી છે. જો લાઈટો લાગી ગઈ છે બધે. આપણે દીવા અત્યારે દીવા આવી ગયા છે અહીંયા અત્યારે. જો આપણે કાલની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. અંદર દીવા થઈ ગયા, આપણે આવી ગયા છે રામ ભગવાન છે. અને જો આપણે તૈયાર મસ્ત થઈ ગયું છે અત્યારે ફર્સ્ટ ક્લાસ. અને ચાલો હવે આપણે પાછા સાંજે આવશું, ગાળો રહેશે તો થઈ જાય કમ્પ્લીટ કામકાજ. અત્યારે જઈએ આપણે. તો જો આપણે આવી ગયા છે અત્યારે સાંજે, અને અહીંયા ગોઠવણ બાકી છે, થોડુંક કામ ચાલુ કરી દેવી આપણે અત્યારે. જો અહીંયા તો આપણું લગાડવાનું છે અને આવી ગઈ છે આપણી ઘોડી. સારો લગાડવા માંડ્યું છે આપણે, મસ્ત છે જેમ લાગે સારો. જો અત્યારે સાંજનો નજારો કેવો છે, જો હાલો પોતપોતાનું કામ કરવા માંડ્યા છે બધાએ. થઈ ગયું કામકાજ ચાલુ. અત્યારે જે જૂનું છે બધું કાઢી નાખવાનું છે આપણે, પછી અહીંયા નવું લગાડવાનું છે અહીંયા.
તો અત્યારના રાતના 10 વાગી ગયા છે અને તમે જોઈ શકો છો અમારા રામજી મંદિરે કામ તોય પણ થઈ રહ્યું છે. કાલનું કામ થવા માટે રામની માટે કામ થઈ રહ્યું છે.
રામના આગમનની તૈયારી થઈ રહી.
હા જીલાભાઈ, જોઈ શકો છો તમે, ખૂબ સરસ રીતે શણગારી નાખ્યું છે રામ મંદિર. અંદર પણ કામ થઈ રહ્યું છે. એ કે રાઠોડ જોઈ શકો છો તમે, એ પોતાની ડિઝાઇનની રીતે રામ મંદિર શણગારી રહ્યા છે.
જોઈ શકો છો તમે, શ્રી રામનું લાગી ગયું છે અને ભજીયાનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો છે. જોઈ શકો છો તમે, મરચા કટિંગ થઈ રહ્યું છે. અહીંયા અલગ અલગ પેટર્નથી જીલભાઈ શણગારી રહ્યા છે મંદિર. હા, જોઈ શકો છો તમે, એને મિલનભાઈ ખૂબ સારું લાગે તેવી તૈયારી કરી રહ્યા છે. આશીષભાઈ પણ અલગ અલગ પેટર્નથી મંદિર શણગારી રહ્યા છે, જોઈ શકો છો તમે. અને ભૂરિકા પણ ઘોડી લઈને ભજીયા ખાવા ગમે છે ને, કોમેન્ટમાં ભજીયા ખાવા એમ કોમેન્ટ કરજો પાછા. જોઈ શકો છો તમે, આકુભાઈને પણ અલગ અલગ પેટર્નથી તે મંદિર શણગારી રહ્યા છે ફરીવાર. તો તમે જોઈ શકો છો મંદિર કેવી રીતે શણગારી રહ્યા છે આકુભાઈ, જોઈ શકો છો તમે. તો જય શ્રી રામનો નારો કોમેન્ટમાં થઈ જાય.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
મંદિરનું ડેકોરેશન કર્યું. હવે અત્યારે અહીંયા ભજીયાનું હતું થોડોક પ્રોગ્રામ, તો અહીંયા ખાય છે બધાય. અને અહીંયા તો આપણે બનાવે છે. અને આપણે આ શીગો શીગી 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 કઈ બે બે શબ્દ કહેવાય તો એવું હતું હે. બસ અહીંયા થઈ ગયું સ્માર્ટ કામ પૂરું.
હવે નથી જલા.
જો અહીંયા મસ્ત થઈ ગયું શણગાર. સિરીઝ બીજ લગાઈ ગઈ છે તે હતી તે આ ફૂલ લગાવી દા, જો લાગી ગયું છે મસ્ત. અને આ બધું આપણે આ લાગી ગયા છે પણ હાલો ફટાકડા. ના અહીં આપણે થાંભલા હેઠળ થઈ ગયા છે તૈયાર. અને અહીંયા જય શ્રી રામ લખાઈ ગયું છે. અને અહીંયા આપણે અંદર હેઠળ જો થઈ ગયું છે કમ્પ્લેટ. તો ચાલો, તો વિડીયો અહીંયા જ આપણે એન્ડ કરી દેવી. બસ એટલું જ હતું. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો. અને ચાલો, ગુડ નાઇટ.